ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને આપણા પનોતા પુત્ર, બનાસ ડેરીના ચેરમેન એવા માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો આજે જન્મદિવસ નિમિત્તે એપીએમસી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, ગાયોને ગોળ ખવડાવવાનો અને વડ જેવા વૃક્ષો, વડ, પીંપળ કે જે પરોપકારી છોડ છે, એ બધાનું વાવેતર કરવામાં આવ્યું અને સાહેબનું જીવન ખૂબ લાંબુ આયુષ્ય આપે, નિરોગી આપે, આનંદમય આપે એવી મા જગદંબાને પ્રાર્થના.
આજે અમારા ગુજરાતના અધ્યક્ષ અને એશિયાની સૌથી મોટી ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબના જન્મદિવસ નિમિત્તે વારાહી એપીએમસી માર્કેટમાં એ બ્લડ ડોનેશનનો કેમ્પ, ભવ્ય કેમ્પ રાખ્યો છે. એમાં ત્રણસોથી વધારે એ ડોનરોએ રક્તદાન કર્યું છે. સાથે સાથે ગૌ માતાઓને પણ એ ગોળનું વિતરણ કરીને ગોળ ખવડાવવાની કામગીરી કરેલ. સાથે સાથે પંચાવન જે વૃક્ષો વાવેલા છે, એમાં આંબાથી માંડીને વડ અને એવા અનેક જે પરોપકારી વૃક્ષો છે એનું વાવેતર કર્યું છે. આવી જ રીતે આખા વિસ્તારમાં, મારા છોડ રાધનપુરમાં, એ રાધનપુરમાં પણ આજે આંગણવાડીમાં એ બાળકોને કીટનું વિતરણ કર્યું છે, ગૌશાળાઓને ઘાસનું વિતરણ કર્યું છે. ખૂબ જ આનંદની વાત છે, કારણ કે યશસ્વી ગુજરાતના અધ્યક્ષ ના એ માનમાં એમના જન્મદિવસ નિમિત્તે ખૂબ જ આજે સુંદર આયોજન કર્યું છે. કાર્યકર્તાઓએ બ્લડ ડોનેશન આપ્યું છે, એ બધાનું સર્વ કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનું છું. અને આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ એ ખરેખર એક એવું જીવન જીવી રહ્યા છે, મહાપુરુષ જેવું જીવન, તો જેથી કરીને એમને પરમાત્મા ખૂબ લાંબો આયુષ્ય આપે અને લોકોના હિતની વાત કરતા રહે, લોકોનો સેવાનો કાર્ય કરતા રહે, એવી અમારા બધાના એ કાર્યકર્તાઓની શુભ કામ ભાવના છે. અસ્તુ.